નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી ગાયત્રી વિદ્યા મંદિર પણાદર ખાતે આવેલી છે. તેમાં અલગ અલગ જે અ, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. અ, જે સ્કૂલ છે મિત્રો, તેમાં બાલ મંદિરથી ધોરણ એકથી આઠ તથા નવોદય તાલીમ અ, કેન્દ્ર ધોરણ ચાર પાંચ માટે અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, જે મદદનીશ શિક્ષક છે તેના માટે બીએ, બીએડ જે બધા જ વિષયો લઈ શકે તેવા ઉમેદવારો, જે પાંચ વેકેન્સી છે અહીંયા, પાંચ વેકેન્સી માટે અહીંયા અરજી કરી શકે છે. મદદનીશ શિક્ષક જે બીએસસી બીએડ કરેલા હોય તેવા અ, ગણિત અને વિજ્ઞાન વિષય લઈ શકે તેવા ત્રણ અ, જે જગ્યા છે મિત્રો, તેવા ઉમેદવારો માટે અહીંયા અરજી કરી શકે છે. તેમજ મિત્રો, ગૃહપતિ માટેની જગ્યા ખાલી છે, જેમાં બીએ અથવા તો બીકોમ કરેલા હોય તો ઉમેદવારો અરજી કરી શકે છે. એ બે જગ્યા ખાલી છે. તેમજ પ્યુન એટલે કે પટાવાળાની અ, એક જગ્યા ખાલી છે, જેમાં બાર પાસ થયેલા ઉમેદવારો હોય તે અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ સોમવારના રોજ અહીંયા ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ સવારના આઠથી બાર વાગ્યા સુધી. ઇન્ટરવ્યૂનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, અ, યુનિક નવોદય તાલીમ કેન્દ્ર, ભૂતળા દાદાના મંદિર અ, આગળ, પણાદર રોડ, કોડીનાર ખાતે. કોડીનાર તાલુકો આવેલો છે ગીર સોમનાથ જિલ્લામાં. ત્યાં મિત્રો આ સ્કૂલ છે ગાયત્રી વિદ્યા મંદિર, ત્યાં ભરતી જાહેરાત છે. અ, સંપર્ક નંબર અહીંયા આપેલા છે. તમે તમારી ક્વેરી માટે તેમજ વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી અને જાણી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે અ, ગાયત્રી વિદ્યા મંદિર છે મિત્રો, શ્રી ગાયત્રી વિદ્યા મંદિર પણાદર ખાતે આવેલું છે. તેમાં જે મદદનીશ શિક્ષક તેમજ ગૃહપતિ પટાવાળા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.